નમસ્કાર દર્શક મિત્રો, Indianews ગુજરાતના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે નેશનલ હેરાલ્ડ કેસની અંદર એક સૌથી મોટો વળાંક આવી રહ્યો છે. વળાંક એ છે કે જ્યારે અત્યારે હાલ rahul gandhi, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધીની સૌથી વધારે અત્યારે મુશ્કેલીઓ વધી રહી છે. આપણે જણાવી દઈએ કે મુશ્કેલીઓ શા માટે વધી રહી છે, કારણ કે જ્યારે અત્યારે રોબર્ટ વાડ્રાના ઉપર ઈડીએ સમન્સ મોકલીને તેના ઉપર કાર્યવાહી કરી છે. અને આપણે જણાવી દઈએ કે નેશનલ હેરાલ્ડ કેસની અંદર દાવો કરવામાં આવ્યો છે અને એક report રજૂ કરવામાં આવી છે. તેની અંદર કહેવામાં આવ્યું છે કે નેશનલ હેરાલ્ડ કેસની અંદર જે કોઈ જે પૈસા હતા તેનો ઉપયોગ તેમને પાર્ટીના વ્યક્તિગત રૂપે કરવાનો નિર્ણય લીધો હતો અને તેની અંદર વ્યક્તિગત રૂપિયાનો ખર્ચ થયો છે. તેના માટે અત્યારે હાલ ઈડીએ તપાસ શરૂ કરી દીધી છે અને ઈડીએ આ મામલે સૌથી મોટી તપાસ કરી છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અત્યારે હાલ ગુજરાતની અંદર ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. અને આ ધરણા પ્રદર્શન એટલા માટે કરવામાં આવી રહ્યા છે કે રોબર્ટ વાડ્રાને ઈડી તરફથી એક સમન્સ જારી કરવામાં આવ્યું છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેના માટે કોંગ્રેસી કાર્યકર્તાઓ હાલ ધરણા ઉપર.